નસવાડી તાલુકાના ચાર ગામના વીજ ગ્રાહકો ચાર દિવસથી અંધારું ઉલેચતા હોય રોષે ભરાયા હતા. આમરોલી ગામ પાસે વીજ લાઈન પાસે ઉભા રહી જ્યોતિ ગ્રામ યોજનાનો વીજ પાવર ચાલુ કરવા સૂત્રોચ્ચારો કરી વીજ કંપની સામે ભારે રોષ ઠાલવ્યો હતો.
ભાઈઓ તરફથી હું જણાવું છું કે આપણે લાઇટ બિલ ના ભર્યું હોય તો તરત કનેક્શન અમારું કપાઈ જાય, બરાબર? અને અત્યારે ચાર દિવસથી અમે અંધારામાં રહીએ છીએ, તો અમારી બાજુ તરફ કોઈ પણ અધિકારી કે કોઈ કર્મચારી કોઈ અમારું કંઈ ધ્યાન આપ્યું ના એવું અમને લાગે છે. રાત્રે અમે બે વાગ્યા સુધી અહીં હતા, જમ્પર ઝાડ કાપ્યા અમે, લીમડાના પેલા ડાળો પડી લીધી અમે થયા છે, પણ તેમ છતાં મને અમે પ્રત્યુત્તર જોઈએ એવો એમના તરફથી ના મળ્યો એવું લાગે.
રાત્રે અમે દસ વાગ્યાના આ લાઈન ઉપર કામ કરતા હતા. એ લોકો હતા અહીંયા ગાડી કટ ઓફ કરીને આ લાઈન કટ કરી નાખી. અમે જાતે ઝાડ કાપવા માટે ગયા હતા ગાડી. આખા ગામના લોકો હતા બધા, ત્રીસથી ચાલીસ માણસો હતા. આ લોકો ફોન રિસીવ કરવા માટે રાજી નથી, એટલે અમને વેદના એટલી ખરાબ લાગે છે, એટલે અમે જીબીમાં આપણે આવેદનપત્ર આપવાનું.